ઓહો ભાઈ, તલના તેલમાંથી બનાવેલા માથામાં નાખવાના તેલની વિશાળ રેન્જ ફક્ત કિસાન મસાલા સાવરકુંડલામાં જો ભાઈ. તો ફટાફટ પહોંચી જાઓ કિસાન મસાલામાં. લીંબોળી, કલોંજી જેવા આયુર્વેદિક તેલ, સાથે સાથે જડીબુટ્ટી તેલ અને જાસૂદનું તેલ છે, વાળના ગ્રોથ માટે આ ખૂબ જ ઉપયોગી છે. અને પછી છે મોથ તેલ, ધૂપેલ તેલ, તૂટતા વાળ માટે ધૂપેલ તેલ ખૂબ જ ઉપયોગી છે. આમળાનું તેલ છે ખરતા વાળ માટે. આ બધા કાળા તલના તેલમાંથી જ બનાવેલા છે. દૂધીનું તેલ મગજને ઠંડક આપે છે અને ખૂબ જ ફાયદાકારક છે. આ જટામાસી તેલ મેં પહેલી વાર જ સાંભળ્યું છે. નીંદર નથી આવતી તો આનો ઉપયોગ કરો. બ્રાહ્મી તેલ બાળકોના માનસિક વિકાસ માટે અને રાજાપુરી ટોપરાનું તેલ છે જે ખાઈ લેવાની છૂટ. દેશી ગુલાબ જળ અને આમળા, અરીઠા, શિકાકાઈ વાળને જાડા કરવા માટે સ્પ્રે. જાસૂદનો હેર સ્પ્રે છે જે વાળના ગ્રોથ માટે છે અને ભૃંગરાજનો તેલ મગજની ઠંડક માટે અને સાથે સાથે કપૂરનો spray car freshener, room freshener તરીકે ઉપયોગ કરી શકો છો. ભેષક સંહિતાના આધારે પાતાળ યંત્ર દ્વારા આ બધા તેલ બનાવેલા છે. બસો એમએલની બોટલ છે, ફક્ત બસો વીસ રૂપિયા પ્રાઇસ છે. તો ફટાફટ કિસાન મસાલા.